ના કીધું નંબર તો આપો તો અમે તમારી ક્યારેક કીધું.
હા
એટલે મેં કીધું હા, એટલે યાર નાનજી ભગત પાસેથી મેં નંબર લીધા, સમજ્યા? હું અહીં મોરબી રફાળેશ્વર રહું છું.
હા, મોરબી રફાળેશ્વર રહ્યો છો, સારું કહેવાય, સરસ.
હા, એટલે કીધું ક્યારેક આપણે કીધું આ સત્સંગ સાંભળવું હોય તો બાપુ પાસેથી સંભળાય ને એમ.
સત્સંગ તો નથી, સત્સંગ તો નથી, પણ બકવાસ આવે છે.
પેલા
અને હું કોઈ બાપુ નથી, હું તમારા જેવો એક સામાન્ય માણસ છું.
ઈ તો બરોબર છે, પણ તમે વક્તા પુરુષ છો એટલે તો ભાઈ એવું જ કહેવાય ને, બાપુ કહેવાય.
અરે વક્તા પુરુષમાં વક્તા પુરુષ નથી. મારા વક્તવ્યમાં શું તમને કાંઈ લાગે છે? મારું વક્તવ્ય સારું લાગે છે?
એટલે બધું લાગે છે. તમે બધું તમે એ ખુલાસા કરો એવા ખુલાસા નથી મળતા ક્યાંય.
નથી મળતા?
હા, ખરેખર.
સરસ.
એટલે નાનજી ભગત ને કીધું મને નંબર આપો ને તો અમે ક્યારેક વળી સત્સંગ નો લાભ લઈ કીધું.
આ એ તમે ખુદ એક સજ્જન વ્યક્તિ છો ને, એટલે તમને હું સજ્જન દેખાવ છું.
હે
બાકી તમે જેવું માનો છો એવું મારી અંદર કાંઈ છે નહીં.
હા, એ તો ભલે ને તમે તો કહેતા હો, અમને તો ખબર હોય ને કે વાત સાંભળવા ને એમ, એટલે તરત ખ્યાલમાં તો આવી જાય ગમે તે બોલતા હોય કેવી રીતે બોલે છે અને કેવી રીતે એનો ઉકેલ કરે છે, પછી ખ્યાલમાં તો આવે જ ને બાપુ.
તો એનો અર્થ એ સાબિત થયો કે તમે ગુરુમુખી છો એ પાકું.
હે
તમે ગુરુમુખી છો એ ફાઇનલ.
હા, ગુરુ મૂકી દઉં.
હા, એ તો ખબર જ પડી જાય.
યાદ યાદ યાદ
બોલો બોલો.
બોલવામાં તો શું કીધું, વાણીમાં એકાદી વાણીમાં કીધું આપણે ટાઈમ હોય તો પૂછી વળી.
હા હા, શું?
હા, આપણે નિરાત મહારાજની એક વાણી છે,
હા.
અમે જોગી અલખ અનાદી પાર બ્રહ્મ કી પારા, નામ રૂપ ગુણ નહીં અમારા, કબુ ન ધરો અવતારા.
હમ હમ
એમની વાણી છે. હમસે બ્રહ્મ ને બ્રહ્મ સે માયા, માયા સે સકલ સંસારા, ઈત ભીદ હમ સભી મેં બીજ વૃક્ષ વિસ્તારા.
હમ
એટલે હું તો એ વાણી અત્યારે તો અમે બે કડી કહું છું એમ.
હમ
ત્રણ ગુણ છે અમે ત્યાગી, પાપ પુણ્ય છે ન્યારા,
હમ
જાપ જાપ કા સમરણ ગુરુ કા, જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા.
હમ
એ નિર્ગુણ નિર્ગુણ નહીં અમારે,
હમ
નહીં કશું આધારા.
હમ.
એટલે હું તો મોઢે કઉ છું, પણ પછી એમાં પાછો ફેરફાર થતો હોય ને પાછો. મારાથી વાણી કઉ છું.
હા બોલો, શું કહેતા હતા, શું હતું?
તો ક્યાં પહેલેથી કહું?
હા કયો તો.
અમે જોગી અલખ અનાદિ.
અચ્છા, હવે ધ્યાન રાખો. હમ હે જોગી અલખ અનાદિ, એટલે નિરાત મારે કઈ કહી રહ્યા છે કે હું જોગી છું અલખ, અલખ મતલબ આત્મા, અનાદિ મતલબ મારી શરૂઆત પણ નથી, મારો અંત પણ નથી, એને અલખ અનાદિ કહેવાય.
હા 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 હા.
પછી
પાર બ્રહ્મ કી પારા.
પાર બ્રહ્મ કી પારા.
હા
હવે એક તો બ્રહ્મરૂપી આત્મા, આમ તો બ્રહ્મ ત્રણ છે, મનને પણ બ્રહ્મ કહેવાય છે, બ્રહ્મ, પરબ્રહ્મ ને પાર બ્રહ્મ, બરાબર? એક મન છે એ બ્રહ્મ, એને એક બ્રહ્મ મનને પણ કહે છે, કારણ કે બ્રહ્મનું મનરૂપી બ્રહ્મનું પણ કોઈ સ્વરૂપ નથી.
હા હા
એક બ્રહ્મ આત્માને પણ કહે છે, એનું કોઈ સ્વરૂપ નથી. એક પાર બ્રહ્મ જે છે એનું પણ કોઈ સ્વરૂપ નથી, બરાબર? એટલે બ્રહ્મ, બ્રહ્મ, પરબ્રહ્મ ને પાર બ્રહ્મ.
હા
પાર બ્રહ્મ કે પારા મતલબ પાર બ્રહ્મ કે પારા, તો એનો અર્થ એ થાય છે કે જ્યાં આત્મા પણ નથી ને પરમાત્મા પણ નથી.
હા
હવે આત્મા પણ નથી ને પરમાત્મા પણ નથી, એટલે આનો અર્થ તો એ થાય છે કે પોતાનું અસ્તિત્વનો નાશ.
હા
પાર બ્રહ્મ કી પાર બ્રહ્મ, પરબ્રહ્મ ને પાર બ્રહ્મ, આમ ત્રણ બ્રહ્મ છે, બરાબર?
હા
તો પાર બ્રહ્મને પરમાત્મા કહેવાય છે, બરાબર?
હા હા
તો હવે એ પરમાત્માથી પણ ઉપર છે, તો એનો અર્થ એમ થાય છે કે એ મન પણ નથી, એ આત્મા પણ નથી અને એ પરમાત્મા પણ નથી, બરાબર?
હા હા
તો મન પણ નથી, આત્મા પણ નથી, પરમાત્મા પણ નથી, તો એનો અર્થ શું થાય છે કે સર્વવ્યાપક છે. પાર બ્રહ્મથી પ્યારા એટલે કે પરમાત્મા હું સર્વવ્યાપક હોવા છતાં સર્વથી ન્યારો છું, સર્વથી ન્યારો હોવા છતાં સર્વની અંદર છું, બરાબર? અને વ્યાપક હોવા છતાં સર્વથી ન્યારો છું, ન્યારો હોવા છતાં સર્વની અંદર સમાયેલો છું.
હા
હવે હું ન્યારાથી પણ ઉપર છું અને સમાયેલો છે એનાથી પણ ઉપર છું. આનો અર્થ તો આમ થાય છે, પાર બ્રહ્મ તો લાસ્ટનો સ્ટેજ છે. પાર બ્રહ્મ કે પારા,
હા હા.
અહીં પરબ્રહ્મ કે પારા હશે. પાર બ્રહ્મ બરાબર છે, પાર બ્રહ્મ કીધું છે.
પાર બ્રહ્મ લખ્યું છે એટલે પર બ્રહ્મ છે પારા એ.
હા હા, હેલો ચલો ને, પાર બ્રહ્મ બરાબર, પાર બ્રહ્મ કે પારા. તો પાર બ્રહ્મ કે પારા હમ હે જોગી અલખ અનાદિ, મતલબ અલખ એટલે આત્મા, જોગી એ પણ આત્મા તરફ, પરમાત્મા તરફ જ ઈશારો છે.
હા
અગમ અપારા, બરાબર?
હા
અગમ અપારા એટલે પાર બ્રહ્મથી પારા એટલે એ અપાર છે, જેનો કોઈ પાર પામી શકે નહીં.
નહીં
બ્રહ્મ, પરબ્રહ્મ, પાર બ્રહ્મ, અને પાર બ્રહ્મથી પારા એટલે અપરંપાર, અપારા, પાર બ્રહ્મથી પાર અપારા, જેનો કોઈ પાર પામી શકે નહીં.
પારા.
નહીં.
જેનો અંત પણ નથી, જેને શરૂઆત પણ નથી, એને અપારા કહેવાય. અપારા એ જ પરમાત્મા છે, પરમાત્મા છે એ જ પારબ્રહ્મ છે, પારબ્રહ્મ છે એ જ બ્રહ્મરૂપી આત્મા છે. આત્મામાંથી પ્રગટ થયું છે મન, એ પણ સરવાળે બધું એક જ છે.
હા હા.
એટલે પારબ્રહ્મનો અર્થ એ જ થાય કે પારબ્રહ્મ છે, પારાનો અર્થ એ છે અપરંપાર, હું અપરંપાર છું એમ.
હા.
એટલે અપરંપાર તો છે જ પરમાત્મા.
હા.
પણ એ લેવલ ક્યારે પહોંચીએ કે જ્યારે પરમાત્માને આપણે પ્રાપ્ત કરી લઈએ, આત્માને પ્રાપ્ત કરીને પરમાત્મા સ્વરૂપ થઈ જઈએ, પછી અપરંપાર સર્વવ્યાપક થઈ ગયો, આનો અર્થ એમ થાય. પછી શું છે?
હા. નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ કબુ એ નહીં ધર.
બરાબર. હવે હા હા બરાબર, નામ એટલું જ બોલો, શું નામ રૂપ ગુણ નહીં હમારે, બરાબર.
હા.
હવે તમારું નામ શું છે? શરીરનું નામ?
વરના વીરજીરામ.
હે?
વીરજીરામ.
Hirji H કે વી?
વી વી વી.
ઓકે, વીરજીરામ, બરાબર.
હા.
તો હવે વીરજીરામ એવું તમારું શરીર નામ છે. તમારું ગામ કયું?
રફાળેશ્વર.
રફાળેશ્વર, મોરબી પાસે આવ્યું, બરાબર ને?
હા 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 હા.
હવે રફાળેશ્વર તમારું ગામ રફાળેશ્વર, બરાબર. મારે તમારી પાસે રફાળેશ્વર આવવું છે. અત્યારે માનો કે હું મુંબઈ હાજી મલંગ છું, બરાબર. તમારી પાસે મારે રફાળેશ્વર આવવું છે, એટલે કોઈને પૂછું મારે રફાળેશ્વર જવું છે, ક્યાંથી જવાય? એટલે એમ કે ભાઈ ટ્રેન પકડી લ્યો તમે, બરાબર. ટ્રેન પકડીને તમે રાજકોટ ઉતરી જાજો, રાજકોટથી પછી તમે મોરબી વયા જાઓ, બરાબર.
હા હા
મોરબી વયા જાઓ ને પછી ત્યાં તમે કોકને પૂછજો કે રફાળેશ્વર ક્યાં આવ્યું, એટલે આમ પૂછતો પૂછતો સરનામું લઈને હું તમારા સુધી ઘર સુધી પહોંચી ગયો, બરાબર. પછી તમારા સરનામાની ચિઠ્ઠી મેં ફાડી નાખી.
હા
હવે તમારું જે નામ છે વીરજી રામ, બરાબર. હવે હું કોઈને પૂછું કે ભાઈ વીરજી રામ કોણ, તો તમે તમને બતાવો કે આવું ભાઈ વીરજી રામ, બરાબર.
હા
હવે હું તમને પૂછું કે તમારું નામ વીરજીભાઈ છે, એટલે તમે કહો કે અમારું નામ વીરજીભાઈ છે, બરાબર.
હા હા હા
હવે તમારા નામની મારે જરૂર નથી. હવે હું તમને ઓળખી ગયો, જ્યાં જ્યાં અમને ઓળખી જાઉં કે ભાઈ 5.5 6 ફૂટ આસપાસ લંબાઈ, મધ્યમ બાંધો, શ્યામ વર્ણનો રંગ, બરાબર, આટલી ઊંચાઈ, આટલો, એટલે તમને તમારું રૂપ મેં જોઈ લીધું.
હા હા
નામ તમારું ઉડી ગયું. હવે મેં તમારું રૂપ જોયું, બરાબર. હવે રૂપ જોયું એટલે હું તમને જ્યાં જોઉં ત્યાં ઓળખી જાઉં કે નહીં?
હા હા. ઓળખી જવાય.
એટલે બરાબર, જ્યાં જોઉં ત્યાં ઓળખી જાઓ. હવે મારે તમારા રૂપની પણ જરૂર નથી, કારણ કે જ્યાં જોઉં ત્યાં ઓળખી જાઓ. પછી આવે તમારા ગુણ, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ. તમે કયા ગુણ ઉપર છો? રજોગુણમાં છો, તમોગુણમાં છો કે સત્વગુણમાં છો, બરાબર.
હા હા હા
હવે તમારા ગુણને હું તમને ત્રણે ત્રણ તમારા ગુણને જાણી લઉં કે ભાઈ તમે સત્વગુણ, વીરજીરામ સત્વગુણમાં છે અને ભક્તિ ભજન કરે છે.
હા
પછી તમે ભક્તિ ભજન કરી સત્વગુણમાં થઈને તમે આત્મ સ્વરૂપને નામને જાણી લ્યો.
હા.
જે નામ છે, કયું નામ, જે અનાદિ નામ છે એને જાણી લ્યો.
હા.
એટલે રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણે ગુણે તમારા ઉડી ગયા. તમારું નામય ઉડી ગયું, તમારું રૂપે ઉડી ગયું અને તમારા ત્રણ ગુણે ઉડી ગયા, બરાબર.
બરાબર હો, બરાબર.
નામ રૂપ ગુણ, નામ રૂપ ગુણ નહીં અમારે. આ કોણ કહે છે? નિરાત બાપા, બરાબર.
એ બાપુ.
તો નિરાત બાપા શું થઈ ગયા હતા? પાર બ્રહ્મ અપરંપારા થઈ ગયા હતા, બધી જગ્યાએ હતા, બરાબર. એટલે એનું નામ, એને કોઈ નામની જરૂર નથી, એના રૂપની જરૂર નથી, એનું રૂપય નથી, એનું નામય નથી, એની અંદર ગુણય નથી, એ ગુણાતીત થઈ ગયા.
હા હા હા.
નામ રૂપ ગુણ નહીં અમારે, બરાબર. હવે પછી
કબુ એ નહીં જરૂર અવતારા.
રાઈટ. કબુ નહીં ધરું અવતારા, બરાબર. એટલે કે હું કે જન્મતોય નથી ને મરતોય નથી, હું જન્મ લેતોય નથી, આવતોય નથી, જાતોય નથી, હું અચલ અવિનાશી છું, એક જગ્યાએ સ્થિર છું, હું અવતાર ધરતો જ નથી.
હા હા
કારણ કે જન્મ અને મરણ, અવતાર તો કોના થાય છે? જન્મ અને મરણ કોના થાય? શરીરના, બરાબર. અને અવતાર ધરીને કોણ આવે છે? અવતારી પુરુષ આત્મા આવે છે. એ પરમાત્મામાંથી આત્મા અલગ થઈ અવતારી પુરુષ થઈ અધર્મનો નાશ કરીને ધર્મનો સ્થાપના કરીને ફરી એ આત્મા પરમાત્મામાં સમાઈ જાય છે. એટલે આત્મા કે આવતો નથી, જાતો નથી, ગીતાના મત પ્રમાણે અચલ છે.
હા,
આત્મા અચલ છે, ચલિત થતો નથી, આવતો નથી, જાતો નથી, સ્થિર છે એક જગ્યાએ.
બરાબર બરાબર.
પછી
હમ છે બ્રહ્મ અને બ્રહ્મ છે માયા.
હમસે બ્રહ્મ, બ્રહ્મ સે માયા.
માયા માયા છે સકલ સંસાર.
રાઈટ રાઈટ. હમસે બ્રહ્મ. હવે હમસે બ્રહ્મ, હમસે એવું કોણ કહી રહ્યું છે? હમસે એવું પરમાત્મા કહી રહ્યું છે, જે અપરંપારા, પાર બ્રહ્મથી અપરંપારા છે, બરાબર.
હા હા હા.
અહીં તમે પાર બ્રહ્મને આત્મા સમજી લ્યો અને અપરંપારાને પરમાત્મા સમજી લ્યો. કે એટલે હમસે બ્રહ્મ કોણ કહે છે?
હમ છે
આ નિરાંત બાપા કહે છે. એટલે એ લેવલ પર ઊભા રહી નિરાંત બાપા સ્વયં કહી રહ્યા છે કે હમસે બ્રહ્મ, બરાબર. તો હમસે બ્રહ્મ, બ્રહ્મ હમસે બ્રહ્મ એટલે આત્મા, બ્રહ્મરૂપી આત્મા.
બ્રહ્મ છે. હા,
હમસે એટલે પરમાત્મામાંથી, એ પાર બ્રહ્મમાંથી અથવા તો અપરંપારમાંથી, આત્મામાંથી, પરમાત્મામાંથી હમસે બ્રહ્મ એટલે મારાથી આ બ્રહ્મરૂપી આત્મા પ્રગટ થયો છે. પછી
બ્રહ્મ છે માયા.
હવે એ બ્રહ્મરૂપી આત્માએ માયા પ્રગટ કરી. આને પુરુષ અને પ્રકૃતિ કહેવાય. પુરુષ એ આત્મા છે અને પ્રકૃતિ એ માયા છે.
હા હા હા,
પછી
માયા છે સકલ સંસાર.
હા, એ માયાથી સકલ સંસાર, બરાબર. માયામાં રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ આવે. ત્રણ ગુણ દ્વારા પાંચ તત્વ, 25 પ્રકૃતિ, પાંચ શરીર, બરાબર. આ બધું એને બનાવ્યું.
હા,
પછી
પછી એ કીધું ઈશ બીજ હમે સભી મેં.
ઈસ બીજ હમ હે સભી મેં.
હા
હા, તો એ બસ એવી રીતે એ જ કહે છે નિરાંત બાપા કે પાર બ્રહ્મરૂપી અપરંપારા જે પરમાત્મા છે, આવી રીતે હું બધાયની અંદર છું અને બધાય મારી અંદર છે.
હા
હા, ઈસ બીજ હમ સભી મેં, ઈસ બીજ એટલે આવી રીતે હું કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, અણુ અણુમાં, બધી જગ્યાએ હું જ છું એમ.
હા, બીજ વૃક્ષ વિસ્તાર.
બીજ વૃક્ષ વિસ્તાર, જેવી રીતે એક વડનું બીજ હોય, એક બીજ તમે વાવો, એક બીજ વાવો અને બીજ જમીનમાં નાખો તમે, એ બીજમાંથી ફૂલે અને એમાંથી એક મોટો વડ, વિશાળ વડ થઈ ગયો.
હા
એટલે એ પરમાત્મ રૂપી બીજમાંથી અનેક બીજા આત્મા રૂપી બીજ પ્રગટ થયા.
હા હા,
હે, વૃક્ષમાં બીજ ને બીજમાં વૃક્ષ.
સાચું સાચું.
પછી
પછી તીન ગુણ છે અમે ત્યાગી, પાપ પુણ્ય છે ન્યારા.
તીન ગુણ કે અમે ત્યાગી, તીન ગુણ છે અમે ત્યાગી, મતલબ રજોગુણ તમોગુણ સત્યગુણમાં હું નથી, હું એનાથી ઉપર છું. પછી
પાપ પુણ્ય છે અમે ન્યારા.
બરાબર, તો આત્મા જે છે, આત્મ પરમાત્મ શબ્દ જે છે એને પાપ પુણ્ય અડતું જ નથી, એ તો પાપ પુણ્યથી ન્યારો છે. પાપ પુણ્ય તો એ મનના કારણ છે.
હા.
હા, પછી
પછી જાપ જાપકા સમરણ ગુરુ કા જ્યોતિ જ્યોતિ કા ઉજ્યારા.
જાપ જાપ કા, જાપ જાપ કા સ્મરણ ગુરુ કા,
હા
જાપ જાપ કા સ્મરણ ગુરુ કા.
હા
એટલે કે જાપ જાપ કા, બરાબર. જાપ એટલે શું થાય? જાપ એટલે એક તો હોઠકંઠ હલાવીને જપવું થાય, બરાબર.
હા
જાપ જાપ કા સ્મરણ ગુરુ કા, તો જાપ આપણે હોઠકંઠ હલાવીને જપીએ છીએ, બરાબર.
હા
જાપ જાપ કા અને સ્મરણ ગુરુ કા, એનો અર્થ છે શબ્દ સ્વરૂપી ગુરુ, આત્મરૂપી ગુરુ, પરમાત્મ રૂપી ગુરુ. સ્મરણ મતલબ યાદ, એને યાદ રાખો,
હા
એને જ યાદ રાખો. સ્મરણ એટલે યાદ કરવું થાય. પરમાત્માને એકને જ યાદ રાખો, આત્માને યાદ રાખો, નામ રૂપને ગુણથી ઉપર છે એને યાદ રાખો, જે ચોથું પદ અવિનાશી છે એને યાદ રાખો કે હું એક આત્મ તત્વ છું.
હા હા.
પછી
જ્યોતિ જ્યોતિ કા ઉજિયારા.
જ્યોતિ જ્યોતિ કે ઉજિયારા, તો આત્મ છે, આત્મ એક જ્યોતિ સ્વરૂપ છે. આત્મ પણ જ્યોતિ સ્વરૂપ છે અને પરમાત્મા પણ જ્યોતિ સ્વરૂપ છે.
હા
ઓહમ શબ્દ પણ જ્યોતિ સ્વરૂપ છે, સોહમ શબ્દ પણ જ્યોતિ સ્વરૂપ છે, અને ચોથું પદ અવિનાશી એ પણ જ્યોતિ સ્વરૂપ જ છે. આ જ્યોતિ જ્યોતિ કે ઉજિયારા, એક પરમાત્મા રૂપી જ્યોતિ, એક પરમાત્મા રૂપી જ્યોતમાંથી બધી જ્યોતિ પ્રગટ થઈ, બધા એનો જ ઉજિયારો છે.
હા.
પરમાત્મા રૂપી જ્યોતનો જ બધાની અંદર એ જ જ્યોતનો ઉજિયારો છે. બધા 84 84 જે શરીર છે એ બધાના ઘટમાં એ જ્યોતિનો જ ઉજિયારો છે, એનો જ પ્રકાશ છે, એના પ્રકાશ થકી શરીર હાલી રહ્યું છે, એની શક્તિ થકી શરીર હાલે છે. પછી
નિર્ગુણ નિર્ગુણ નહીં અમારે, નહીં નિરાકારે આકારા.
નિર્ગુણ શિરગુણ નહીં હમારે, તો નિર્ગુણ નહીં હમારે, બરાબર.
હા
શિરગુણ એટલે મૂર્તિ થઈ, નિર્ગુણ એટલે ગુણાતીત, કે હું મૂર્તિમાંય નથી, હું ગુણોથી પર છું, ગુણોથી પર છે એ આત્મા છે, બરાબર.
હા.
એટલે આત્માથી ઉપર એ પરમાત્મા હું છું એમ. પછી
પછી નિરાકારે આકારા.
નિરાકારે આકારા, હવે નિરાકારને અહીં એને આત્મા કીધો છે અને આકાર એટલે એ આત્મા એ જ પાંચ તત્વનું શરીર બનાવી આત્મા જ આકારમાં આવ્યો અને આકારમાંથી નિરાકાર, નિરાકાર અને આકારની વચ્ચે એ આત્મા જ છે.
હા હા. પછી વેદ ભેદ કછું નહીં અમારે, નહીં વરણ કા વ્યવહારા.
વેદ ભેદ,
કશું નહીં અમારે.
વેદ એટલે જાણવું થાય, જેમ કે સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વ. વેદનો અર્થ જાણવું, બરાબર? હવે મારે કાંઈ જાણવાનું બાકી નથી અને મારો કોઈ ભેદ નથી, સર્વ ભેદ મારો ખુલી ગયો છે, સર્વ ભેદને મેં જાણી લીધો છે.
હા હા હા.
પછી શું કીધું? વેદ ભેદ.
નહીં વરણ કા વ્યવહારા.
હા, એટલે કે વેદમાં હવે મારે વેદોની જરૂર નથી, બધું મેં જાણી લીધું, મારે હવે ભેદની જરૂર નથી, ભેદે મેં ખોલી નાખ્યો, જાણી લીધો. ક્ષુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય, બ્રાહ્મણ, આ મારો કોઈ વર્ણનો વિકાર મારી અંદર નથી.
હા.
પછી
તુર્યાતીતા સબ જગ જીતા.
હા, તુર્યાતીતા અજબ જગ જીતા, બરાબર?
હા
હા, તો હવે એક તો જાગૃત, સુસુપ્તિ, જાગૃત, સ્વપ્ન, જાગૃત, સ્વપ્ન, સુસુપ્તિ અને તુર્યા, બરાબર?
હા
આ ચાર અવસ્થા.
હા
તુર્યા અવસ્થા જે છે એ આત્મા જાગૃત અવસ્થામાં અત્યારે આપણે જાગીએ છીએ, બધું જોઈએ છીએ, બરાબર? પછી આને જાગૃત અવસ્થા કહેવાય.
હા
સ્વપ્ન અવસ્થામાં કાચી નીંદરમાં આપણું દિવસ દરમિયાન જે ભ્રમણ કે આપણે ભ્રમણા કરી હોય સ્વપ્ન સ્વરૂપે આવે, બરાબર? પછી ગાઢ નીંદરમાં આપણે સૂઈ ગયા હોય, ત્યાં જ્યારે ગાઢ નીંદરમાં સૂઈ ગયા હોય ત્યારે પંચ પ્રાણ જાગતા હોય છે, શ્વાસ જાગતો હોય છે, આત્મા જાગતો હોય છે, બરાબર? ત્યારે ગાઢ નીંદરમાં સૂઈ ગયા હોય છે, આપણા ખીચામાં કોઈ કાઢ લઈએ, આપણો ખાટલો ફેરવી નાખે, આપણને ખબર પડે નહીં. પણ સવારે આપણે ઉઠીને કહીએ છીએ કે આજે મેં મીઠી નીંદર માણી, તો એ મીઠી નીંદર માણી એવું કહેનારો કોણ? એ તુર્યાતીત. તુર્યાતીત, તુર્યા એ જ આત્મા, બરાબર? હવે તુર્યાતીત એ પરમાત્મા.
હા
તુર્યા શબ્દ એ આત્મા તરફ ઈશારો છે.
હા હા.
તુર્યાતીત, તુર્યાથી ઉપર એ પરમાત્મા. તુર્યાતીત
પછી
હે,
સતમત પૂરણ મત વાળા.
આ તમે પેલા તુર્યાતીત કીધું ને, તુર્યાતીત એ પરમાત્મા,
હા
સતમત પૂરણ પરમાત્મા, બરાબર?
હા.
હવે જે સત છે એ પૂરણ પરમાત્મા સત્ય છે, એ કે મારો મત છે, એક જ પૂરણ બ્રહ્મ પરમાત્મા એ સત્ય છે. શું?
નિરાત નામ અભયપદ સ્વામી.
નિરાત નામ અભય પદ સ્વામી. નિરાત એટલે શાંતિ થઈ ગઈ, હાય ઓરી બધી મટી ગઈ. અભય, જ્યાં ભય છે જ નહીં,
હા
અભય મટી ગયો. અભય એટલે ભય જ છે નહીં ત્યાં. ભય એક તો ભય, નિર્ભય ને અભય. તો ભયભીતમાં મનોદશામાં હોય ત્યાં સુધી ભયભીતમાં હોય છે.
હા.
આત્મ અવસ્થામાં તમે આવો એટલે એને નિર્ભય કહેવાય છે. નિર્ભય એટલે જેને બીક નથી, પણ નિર્ભયમાંથી ફરી પાછી બીક લાગે, ખૂણે ખૂણે ઊંડે ઊંડે ક્યાંક બીક પડી હોય, પણ અભય પદને પ્રાપ્ત કરી લ્યો તો ત્યાં ભય પણ નથી, નિર્ભય પણ નથી ને અભય પણ નથી. પછી
બુજે તે બુજનારા.
બુજત હે બુજન હારા, બુજે એટલે ખોલવું, જાણવું કે આ અપરંપારા જે છે, પાર બ્રહ્મથી પારા, એ અપરંપાર જે છે, બુજત મતલબ એને જાણનારો, ખોલનારો, એને કોઈ ખોલવા વાળો, એને કોઈ જાણવા વાળો જાણી શકે છે, બધાનું કામ નથી.
હા હા.
પછી
અમે જોગી અલખ અનાદી.
બસ તો પૂરી થઈ ગઈ વાત. હવે જય નિરાત બાપાની જય.
વિરાટ મહારાજની જય, તમારી જય.
અરે ભાઈ, મારી જય નહીં, નિરાત બાપાની જય, પરમપિતા પરમાત્માની જય, સત્ય સનાતન ધર્મની જય.
પણ એકદમ આમ ચોક્કસ તમે ખુલાસો કર્યો, જય કહેવાય ને તે શું કહેવાય?
એટલે પણ મારામાં કાંઈ છે નહીં. મારી જય હું કામ જીવતા માણસની જય ન બોલાવાય ક્યાંય. જય તો જય પરમ પુરુષ થઈ ગયા હોય, જેને આત્માને સિદ્ધ કરી લીધો હોય, જીવતો જીવતા મરી ગયો હોય, એની જય બોલાવાય. જીવતો માણસ તો હવે ઊંઘાર ને મૈથુન ખાતો પીતો હોય, ગ્રહણ કરતો હોય, ત્યાગ કરતો હોય, એની જય કોઈ દી ન બોલાવાય.
તમે સિદ્ધ નથી કરી લીધો?
<laughs>
તમે સિદ્ધ કરી લીધો છે એટલે જે તો બોલાવાય ને.
મારી દ્રષ્ટિએ મારા ગુરુ કહેતા કે જીવતા માણસની જય ન બોલાવાય એમ કહેતા. એટલે પછી મારા ગુરુએ જે કીધું હોય કે જીવતા માણસની જય ન બોલાવાય એમ કહેતા.
હા,
હા, જીવતા માણસની કે જય ન બોલે, કે સિદ્ધ પુરુષોની જય બોલે, સિદ્ધ પુરુષો.
ભલે જીવતા મરી ગયેલા હોય તો શું કરવાનું? જે બોલવું જ પડે પછી, સમજ્યા?
હા, સારું લ્યો, હવે વાણીને વિરામ આપશું. 19 મિનિટ ઉપર થવા આવીશ.
ભલે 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 ભલે, જય ગુરુ મહારાજ,
આ ઓડિયો ચેનલ વાળાને આપું?
આપો આપો.
કોઈ વાંધો નહીં, લ્યો તો સારું. જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
મજા આવી ગઈ.